નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. લોકસભાની ચૂંટણી માટે ભાજપની બીજી યાદીમાં આખરે વડોદરાના ઉમેદવાર તરીકે સાંસદ રંજનબેન ભટ્ટને રિપીટ કરતા ભાજપના મોરચે ચાલી રહેલી અટકળોનો આખરે અંત આવ્યો છે, જેમાં ખાસ કરીને વડોદરાના ધારાસભ્યોના સમર્થનની રિપીટ થિયરી રૂપે મળ્યાનું મનાઈ રહ્યું છે. વર્ષે બે હજાર ચોવીસમાં વારાણસી બેઠક જાળવતા પેટા ચૂંટણીમાં પહેલી વખત પૂર્વ ડેપ્યુટી મેયર રંજનબેન ભટ્ટને ટિકિટ મળી હતી. રંજનબેન ભટ્ટનું નામ ભાજપની પહેલી યાદીમાં જાહેર થયું ન હતું અને તેના કારણે વડોદરા બેઠકના ઉમેદવાર પદને લઈને અનેક નામોની અટકળ વહેતી થઈ હતી. જોકે ભાજપની બીજી યાદીમાં રંજનબેન ભટ્ટને રિપીટ કરતા દાવેદારોના મોઢા પડી ગયા હતા. મધ્ય ગુજરાતની સંસદની બેઠકો એકમાત્ર વડોદરાને મહિલા ઉમેદવાર મળ્યા છે. પૂર્વ સાંસદ જયાબેન ઠક્કર બાદ રંજનબેન ભટ્ટ સતત ત્રીજી વખત સાંસદની ચૂંટણીમાં ભાજપ તરફથી ટિકિટ મેળવવામાં સફળ થયા છે. રંજનબેન ભટ્ટે જણાવ્યું હતું કે વડોદરા એરપોર્ટને ઇન્ટરનેશનલ એરપોર્ટ થકી દુબઈ, ગલ્ફ દેશોની ફ્લાઇટ શરૂ કરવા સહિત કામો પૂરા કરવાના છે. દુમાડ પાસે ટ્રાફિકની સમસ્યાનો નિકાલ થયો છે. જાંબા સહિતના ભાગમાં આવેલા નાળા પહોળા કરવાની કવાયત થઈ છે.
દેશના પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ મોદીજી દ્વારા વડોદરા લોકસભાની સીટ પર મને ત્રીજી વખત સેવા કરવાની તક આપી છે. મેં પ્રધાનમંત્રીશ્રીનો ખૂબ ખૂબ આભાર માનું છું. સાથે દેશના ગૃહમંત્રી આદરણીય અમિતભાઈ શાહ સાહેબ અને રાષ્ટ્રીય અધ્યક્ષ આદરણીય જેપી નડ્ડા સાહેબનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું. અમારા પ્રદેશના અધ્યક્ષ આદરણીય સી આર પાટીલ સાહેબ, કે જેમણે હંમેશા સંગઠનની કામગીરી માટેનું પ્રોત્સાહન, માર્ગદર્શન આપ્યું છે, એમનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું. તો અમારા મુખ્યમંત્રી શ્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ, મક્કમ અને મૃદુભાષી એવા માન્ય મુખ્યમંત્રીશ્રીનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું કે મારું રાષ્ટ્રીય નેતૃત્વ અને પ્રદેશના નેતૃત્વએ મને ફરીથી વડોદરા લોકસભાની સેવા કરવાની તક આપી છે. મારા વડોદરા લોકસભાના સૌ ધારાસભ્યશ્રી, વડોદરા લોકસભાનું નેતૃત્વગણ, સાથે સાથે જિલ્લાના તમામ કાર્યકર્તાઓ, શહેરના કાર્યકર્તાઓ, ચૂંટાયેલા પ્રતિનિધિ, મતદારો, તમામનો હું ખૂબ ખૂબ આભાર માનું છું.
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.